આઝાદી કા અમૃત મહોત્સવ અંતર્ગત સુરત કલેક્ટરાલયે સ્ટાફને પતંગ વિતરણ કરવામાં આવ્યા હતા. તો સાથે કોરોનાની મહામારીને લઈ ભીડ ભેગી ન કરવા અને બાળકોએ જાહેર રસ્તા પર પતંગ ન લૂંટવા પણ અપીલ કરવામાં આવી છે.
આઝાદીને 75 વર્ષ પૂર્ણ થતાં સરકાર દ્વારા હાલમાં આઝાદી કા અમૃત મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. જે અંતર્ગત સુરત કલેક્ટરાલય પણ સ્ટાફને પતંગ વિતરણ કર્યા છે. તે અંગે સુરતના ઇન્ચાર્જ સિટી પ્રાંત શિવાંગી શાહે જણાવ્યું હતું કે આઝાદી કા અમૃત મહોત્સવની ઉજવણી અંતર્ગત સરકારી કચેરીઓના પતંગ વિતરણ કરાયા હતા. લોકોને સુરક્ષિત રીતે ઉત્તરાયણ પર ઉજવવા અપીલ કરાઈ છે. સાથે કોરોના ગાઈડલાઈનનું પાલન કરવા, બાળકોએ જાહેર રસ્તા પર પતંગ પકડવાનું દોડવું નહીં. સાથે ઉત્તરાયણના 2 દિવસ તમામ ઓવરબ્રિજ બંધ હોય લોકોએ બ્રિજ પરથી ન જવા અપીલ કરી છે.
નમસ્કાર, મારું નામ શિવાંગી શાહ છે. હું હાલ ઇન્ચાર્જ સુરત સિટી પ્રાંત તરીકે ફરજ બજાવું છું. કલેક્ટર સુરત વતી આઝાદીના 75 વર્ષ પૂરા થયેથી અમૃત મહોત્સવની ઉજવણીના ભાગરૂપે પતંગ વિતરણના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. સરકાર નવી ઊંચાઈઓ સર કરે તથા છેવાડાના માનવી સુધી દરેકે દરેક યોજનાનો લાભ પહોંચાડે તે માટે કટિબદ્ધ છે. તે અન્વયે આપણે 75 વર્ષ આઝાદીના ઉજવી રહ્યા છીએ. ઉત્તરાયણના તહેવાર નિમિત્તે દરેક વ્યક્તિને મારી નમ્ર અપીલ છે કે ભીડ ભેગી ન કરો, ડીજે ન વગાડો. કોરોનાનો ફેલાવો વધી રહ્યો છે, તેથી સુરક્ષિત તહેવાર મનાવો. જે બાળકો રસ્તા પર પતંગ લૂંટવા દોડી રહ્યા છે તે લોકો અકસ્માત ન થાય તેનું ખાસ ધ્યાન રાખે. કોઈ પણ પક્ષીઓને તમે ઘાયલ જુઓ છો તો કરુણા એમ્બ્યુલન્સનો નંબર છે, એની પર તમે ડાયલ કરી શકો છો. તથા 15 અને 16 તારીખે દરેક ફ્લાયઓવર બંધ હોવાથી કોઈપણ વ્યક્તિ ફ્લાયઓવરનો ઉપયોગ ન કરે તેવી દરેકને નમ્ર વિનંતી છે.
અંદાજે કેટલા પતંગ વિતરણ કરવામાં અને કઈ કઈ જગ્યાએ કર્યા?
1000 જેવા પતંગોને વિતરણ કરવામાં આવે છે અને દરેક અલગ અલગ જગ્યા પર કચેરીઓ પ્રમાણે વિતરણ કરવામાં આવશે.
સુરત સહિત દેશભરમાં આઝાદી કા અમૃત મહોત્સવની ઉજવણી કરાઈ રહી છે, ત્યાં સુરત કલેક્ટરાલયે પણ સ્ટાફને પતંગ વિતરણ કરાયા છે. અઝહર કુરેશી સાથે હર્ષ સેટા.